ભાવનગરમાં પિતા બન્યો હેવાન, 13 વર્ષની માસૂમ દીકરી સાથે કરી કુચેષ્ટા, માતાએ ભાંડો ફોડ્યો. ભાવનગરમાં શૈતાનને પણ શરમાવે તેવી શર્મનાક ઘટના પ્રકાશમાં આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. ભગવાનના સ્થાને રહેલા પિતાએ હેવાનિયતની હદ વટાવી પોતાની જ 13 વર્ષીય સગી માસૂમ પુત્રી ઉપર નજર બગાડી તેની સાથે શારીરિક છેડછાડ કરી કુચેષ્ટા કરતો હતો. દીકરી સાથે પતિની કાળી કરતૂતનો ખુદ પત્નીએ જ ભાંડો ફોડી હવસખોર શખ્સ સામે પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી છે. સાંપ્રત સમાજમાં આઘાતજનક અને શર્મનાક કહી શકાય તેવા કિસ્સાની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર પંથકમાં રહેતા એક શખ્સ તેને હવસનો કીડો સળવળતા બાપ દીકરીના પવિત્ર સંબંધને લાંછન લગાડે તેવું કૃત્ય કરી બેઠો હતો. માનસિક વિકૃત શખ્સે તેની 13 વર્ષીય પુત્રી કે જેને હજુ દુનિયાદારીની સમજ પણ પડતી ન હોય તેની સાથે શારીરિક છેડછાડ કરવાનું શરૂ કર્યું હતું. આ પણ અધૂરું હોય તેમ પુત્રીને બીજા રૂમમાં લઈ જઈ તેની સાથે અડપલા કર્યા હતા. આ શર્મનાક દ્રશ્યો માતાએ નજરો નજર જોતા પ્રથમ તો તેણીના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. હજુ તો કિશોરાવસ્થામાં જ પહોંચેલી દીકરી સાથે ખુદ તેના સગો બાપ જ કુચેષ્ટા કરતો હોય કાળી કરતૂત સજા મળે તે માટે દીકરીની માતાએ તેના જ પતિ સામે સ્થાનિક બોર તળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવને લઈ ભારે ચકચાર સાથે શખ્સ સામે ફિટકારની લાગણી વરસી છે. TV 18 news, Bhavnagar.